પિટારામાંથી નીકળેલી આજની આ વાર્તાનું નામ છે એક પાંદડું. ચાલો વાર્તા શરૂ કરીએ. એક લીલું પીળું પાંદડું ડાળ પરથી પડ્યું. એક ખિસકોલી દોડતી આવી અને તેના ઉપરથી નીકળી ગઈ. એક ચકલી પાંદડા ઉપર આવીને બેઠી, પછી ઉડી ગઈ. ફર! હવા આવી અને પાંદડું પણ ઉડવા લાગ્યું. થોડે દૂર જઈને અટકી ગયું. એટલામાં વરસાદના ટીપાં પડ્યા. પાંદડું ગભરાયું. એક છોકરો આ બાજુ આવી રહ્યો હતો. તેણે પાંદડું ઉપાડ્યું. તેના પર લાગેલી ભીની માટી લૂછી. પાંદડું તેને ખૂબ ગમ્યું. ખૂબ સાચવીને તેણે પાંદડાને તેની ચોપડીમાં પાનામાં વચ્ચે દબાવીને મૂકી દીધું. બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? મજા આવી ને? આવી જ બીજી મજેદાર વાર્તાઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. આવી જ બીજી મજેદાર વાર્તાઓ સાંભળવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો.